મંચસ્થ મહેમાનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, 5 દિવસ આપણે અહીંયા માતૃભાષાની રેલી અંતર્ગત આપણે અહીંયા ભેગા થયા. અહીંયા આપણે 31 તારીખે અહીંયા આપણું આગમન થયું. યજમાન સંસ્થાએ આપણા માટે જરૂરિયાત મુજબની બધી જ સુવિધાઓ એ અહીંયા ઉપલબ્ધ હતી. મિત્રો, ઘરે આપણે એક પ્રસંગ હોય એક દિવસનો, તો પણ આપણે કેટલું બધું આયોજન કરવું પડતું હોય છે. આ તો 5 દિવસ અહીંયા આપણે રોકાવાનું હતું. અહીંયા આવીને જોયું તો વિદ્યાર્થી મિત્રોને બધાની ઉતારાની બોલતો, જે હકીકત છે એ જ બોલીશ. ખૂબ સુંદર. તમારી નજર કદાચ હશે, રોજે રોજ અહીંયા કંઈક પરિવર્તન થતું હતું. જેની સૌંદર્ય જોવાની દ્રષ્ટિ હશે એમણે જોયું હશે. એ સિવાય અહીંયા કરમટિયા સાહેબ અને એની ટીમ દાદ માગેલે એવું કામ કર્યું છે. ભાઈ નરેન્દ્રભાઈ હોય, મુકેશભાઈ હોય કે આપણા રેલીના કન્વીનર ભાઈ ગૌરાંગભાઈ હોય કે એમની આખી સમગ્ર ટીમ ખડા પગે કંઈ પણ બહાર નીકળીએ તો તરત જ કે કઈ મુશ્કેલી? ના ભાઈ, કોઈ મુશ્કેલી નથી. કંઈ પણ બાબતમાં એ પૂછીએ તો તરત જ એનો અમલ. અહીંયા જે રેલી અંતર્ગત જે મહેમાનો આવ્યા છે એમાં પણ તમે જોયું છે, રોજે રોજ સ્વાગત વિધિ એ ગોઠવાતી. સ્વાભાવિક છે, આપણે સ્વાગત વિધિ ગોઠવતા હોઈએ તો એ આવીને એ સ્વાગત કરીએ, પણ અહીંયા બહેનોએ છે સરસ મજાના વસ્ત્ર પરિધાનમાં રહીને એ પાંચે પાંચ દિવસ સરસ મજાની સ્વાગત વિધિનું કામ કર્યું છે.